નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં શબ્દ સમૂહ વિશે માહિતી મેળવવાના છીએ કે શબ્દ સમૂહ કોને કહેવાય છે, જે મુખ્ય રૂપથી શબ્દ સમૂહ જે છે એની વિશે આપણે ચર્ચા કરવાના છીએ અને એ પણ જે પરીક્ષામાં અત્યંત ઉપયોગી હોય એવા કુલ સો શબ્દ સમૂહની આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ સમૂહ જે ગુજરાતી વ્યાકરણ છે એ ખાસ કરીને આપણે જીપીએસસીની કોઈ એક્ઝામ દેવાની હોય, ક્લાસ થ્રીની જે તમામ પરીક્ષાઓ છે, ટીચરની હોય, ક્લાર્કની હોય કે પછી પોલીસની હોય, તલાટી મંત્રીની હોય, એમાં ઉપયોગી થવાનો છે આ વીડિયો. એનાથી પણ વિશેષ ધોરણ છથી માંડીને બાર ધોરણ સુધીના વિદ્યાર્થીઓને પણ વ્યાકરણના રૂપમાં શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપવો પૂછાય છે. તો એ તમામ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ ઉપરાંત જે ધોરણ છથી બારના વિદ્યાર્થીઓ છે એના માટે ખાસ ઉપયોગી થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપને વિનંતી છે કે શરૂઆતથી માંડીને અંત સુધી આ વીડિયો આપ નિહાળજો. તો જો કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, એટલે કે શબ્દ સમૂહ હોય એના માટેનો એક એક શબ્દ આપણે આપવાનો છે. તો સૌપ્રથમ આપણે એ જોઈએ કે શબ્દ સમૂહ એટલે શું, શબ્દ સમૂહની વ્યાખ્યા શું હોય, શબ્દ સમૂહ કોને કહી શકાય. તો આપણે જોઈએ, એકથી વધારે શબ્દોના સમૂહ માટે જ્યારે કોઈ એક શબ્દ વપરાય તો તેને શબ્દ સમૂહ માટે શબ્દ કહેવાય. બરાબર સમજો કે એકથી વધારે શબ્દોના સમૂહ માટે જ્યારે કોઈ એક શબ્દ વપરાય તેને શબ્દ સમૂહ કહેવાય. ઉદાહરણ તરીકે જો ગૌશાળા, તો કે ગાયો માટેની શાળા, ગૌશાળા. વિદ્યાલય, વિદ્યાર્થીઓ માટેના અભ્યાસનું જે આપણે કહીએ જગ્યા, તો કે વિદ્યાલય કહેવાય. તો એવી રીતના કે આ એક શબ્દ વડે ઘણા બધા શબ્દોના અર્થ તરીકે દર્શાવી શકાય છે. જેમ કે રમેશભાઈ રસ પડે તેવા વ્યક્તિ છે, તો એને આપણે ટૂંકમાં કહેવું હોય, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો હોય તો કે રમેશભાઈ રસિક વ્યક્તિ છે, યાની કે એને કોઈ પણ પ્રવૃત્તિ છે એમાં રસ પડે છે, મજા આવે છે. તો જે ઉપરનો શબ્દ છે તે ઘણા શબ્દો છે, રસ પડે તેવો, તેનો એક શબ્દ આપણે આપ્યો તો કે રસિક, રસ પડે તેવું તો કે રસિક. તો કહી શકાય કે રમેશભાઈ રસિક વ્યક્તિ છે. વાક્ય એક, એકમાં રસ પડે તેવા એ શબ્દોનો સમૂહ છે. અહીં ત્રણ શબ્દો જેમ કે રસ, પડે અને તેવા જોઈ શકાય છે. જ્યારે વાક્ય બેમાં આ શબ્દોનો એક અર્થ એક શબ્દ રસિક પ્રયોજવાથી મળે છે. આમ રસિક એ શબ્દ સમૂહ માટે પ્રયોજાયેલ એક શબ્દ બને છે.
આમ જોઈ શકાય છે કે શબ્દ સમૂહથી ભાષામાં લાઘવતા અને સરળતા પ્રાપ્ત થાય છે. ભાષા વિચારની અભિવ્યક્તિમાં આવા જ અન્ય શબ્દ સમૂહો પણ જુદા જુદા સ્તરે વાક્યબોધ કે અર્થબોધના ઘડતર માટે પૂરક થતા હોય છે. તેના વડે વ્યક્તિ પોતે વાંચન અને લેખનમાં સરળતા અનુભવે છે. તેથી જ ગુજરાતી ભાષામાં શબ્દ સમૂહો પ્રચુર પ્રચુર માત્રામાં જોવા મળે છે. અહીં મહત્વપૂર્ણ શબ્દ સમૂહ આપેલા છે, એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. થોડા ઘણા જે શબ્દો છે, કુલ સો, એના વિશે ચર્ચા આપણે કરી લઈએ. કે પાણી ભરવાનું ચામડાનું સાધન તો કે મશક. રાજ્યના કાયદા ઘડનારી સભા વિધાનસભા અથવા તો ધારાસભા કહી શકાય. રાજ્ય કે દેશનું વડું મથક એને પાટનગર કે રાજધાની કહેવાય. પ્રજા પર પ્રેમ રાખનાર પ્રજાવત્સલ. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની પહેલી તિથિ પડવો. ધર્મ માટે ધર્મ દ્વારા થતું યુદ્ધ ધર્મયુદ્ધ. સળગતો કોલસો એને અંગારો. બંને બાજુ વગાડી શકાય એવું વાદ્ય તો કે મૃદંગ. પુત્રની પત્ની પુત્રવધુ. હોય કે હોય તે કરતાં વાત વધારીને રજૂ કરવી અતિશયોક્તિ. મકાનના આગળના ભાગની ખુલ્લી જગ્યા એને વરંડો કે ઓસરી કહેવાય. પહેરેલી સાડીનો લટકતો છેડો એને પાલવ કહેવાય. ગામનો સીમાડો તો કે સીમ. પાંદડા હલવાથી થતો અવાજ એને મરમર કહેવાય. તરત જન્મેલા બાળકને અપાતું ઘી ગોળ મિશ્રિત વિશિષ્ટ પ્રવાહી તો કે ગળથૂથી કહેવાય. વનમાં વૃક્ષોની લાંબી હાર વનરાજી કહેવાય. જ્યારે જોઈએ ત્યારે હાથમાં આવી શકે તેવી તો કે હાથવગી. કાગડાની જેવી ઝટ ઊંડી જનારી ઊંઘ તો કે કાગાનીંદર કહેવાય. પથ્થર અને ઢેફા ફેંકવાનું સાધન ગોફણ કહેવાય. મંદિરમાં સાંજની આરતીનો સમય ઝાલરટાણું અથવા સંધ્યાટાણું પણ કહી શકાય. સવારનો નાસ્તો શિરામણ. કંકુ રાખવાનું પાત્ર કંકાવટી. ગાય ખેંચવા માટે બળદની ખાંધ પર મૂકવામાં આવતું આડું લાકડું એને ધૂંસરી કહેવાય. જમવા માટે ભાણામાં મૂકવું એને પીરસવું કહેવાય. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં ન હોય તેવું ઘરગથ્થું કહેવાય. આત્માની પોતાની શક્તિ ઉપરનો વિશ્વાસ આત્મવિશ્વાસ અથવા આત્મશ્રદ્ધા કહેવાય. ખડું કરવાની જગ્યા ખડાવાડ. રોમાંચ પમાડે તેવું રોમાંચક. જમીન ઉપર સૂવું તે ભૂમિશયન. ગણનામાં ન લેવા જેવું નગણ્ય. ઓઢવાની ચા જાડી ચાદર એને પછેડી કહેવાય. સમાન વય ધરાવતું સમવયસ્ક કહેવાય.
લોખંડને આકર્ષવા ગુણવાળું એક દ્રવ્ય લોહચુંબક. સાધારણ નહીં તેવું અસાધારણ. જેનું મૂલ્ય રૂપિયાના સોળમા ભાગ જેવું છે તે આનું. હઠપૂર્વકનો આગ્રહ હઠાગ્રહ. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર તગારું. થોડા દિવસ પછી પાછું આપવાની શરતે લીધેલું ઉછીનું. વ્યક્તિની ખાસિયતો અને એના ગુણ લક્ષણો એને વ્યક્તિત્વ કહેવાય. બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ એને ઝરૂખો કહેવાય. નમ્રતાથી મંજૂરી માટે રજૂ થતી સૂચના પ્રસ્તાવના અથવા દરખાસ્ત કહેવાય. એક કાનથી બીજા કાન એમ ફરવું કર્ણોપકર્ણ. પિયરથી વહુને વિધિસર સાસરે વળાવી આણવી તે આણું કહેવાય. વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું બાંધણી કહેવાય. જોરથી ફૂંકાતા પવનનો અવાજ સમસમ કહેવાય. બે પાંચ પાનાનું પતાકડું ચોપાનિયું કહેવાય. કારેલા પ્રત્યે ભારે પ્રીતિ ધરાવનાર કારેલા લટ્ટુ. શક સંવતથી આરંભ ભાતા વર્ષનો પ્રથમ દિવસ ચૈત્ર સુદ એકમ એને ગુડી પડવો કહેવાય. પ્રવાહી પદાર્થ ચૂસતા થતો અવાજ સબડકો કહેવાય. ઉલટી થવાનો ઉછળો ઉબકો કહેવાય. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી પાળિયો કહેવાય. સૂર્યના વંશમાં જન્મેલું સૂર્યવંશી કહેવાય. અચાનક આવી ચડેલું આગંતુક કહેવાય. ઘસાઈ ગયેલું કે ખવાઈ ગયેલું જીર્ણ કહેવાય. ઘરની બાજુની દિવાલો એને કરો કહેવાય. રક્ષિત નહીં એવું અરક્ષિત. છોતેરમું. વાતચીતથી થતો આછો ઘોંઘાટ એને કલબલાટ કહેવાય. ઓગણસાઠ. વ્યવહારની બાબતોમાં કુશળ વ્યવહારદક્ષ કે વ્યવહાર કુશળ. ઘરનો શરૂઆતનો ખુલ્લો ભાગ ઓસરી. નળિયા અને માટીની ભીંતનું નાનું ઘર ઓરડી એને ખોરડું કહેવાય. લીંપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો એને ગાર કહેવાય. મરનારને સુવાડવા લીંપીને તૈયાર કરેલી જગા એને ચોકો કહેવાય. ઢોરની નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગા એને ગમાણ કહેવાય. લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુરો ડૂમો ભરવો એને ડૂમો કહેવાય. ઘરની પાછલી ભીંત એને પછીત કહેવાય. વલોવવું તે વલોવવાની ક્રિયા તો એને વલોણું કહેવાય. દહીં વલોવવા ગોળ વાસણ એને ગોળી કહેવાય. દહીં વલોવવાનો દાંડો એને વાંસ અથવા રવૈયો કહેવાય. કોઈ ગુણ કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું એને અપરાધ ભાવ કહેવાય. બાનામાં આપેલા પૈસાનું ખત એને બાનાખત કહેવાય. છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું એને મોભ કહેવાય. જોઈ ના શકાય તેવું અદૃશ્ય કહેવાય. ગાલની ઉપરનો કાન આગળનો માથાનો ભાગ લમણું કહેવાય. પક્ષીઓનો મધુર ધ્વનિ કલરવ કહેવાય. વાતચીતથી થતો આછો ઘોંઘાટ એને કલબલ અથવા તો ગણગણાટ કહેવાય. પગનો ચાલવાનો અવાજ એને પગરવ કહેવાય. ત્યારબાદ છે ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું તે એને રસળવું કહેવાય. વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું તે લહેકો કહેવાય. કાર્યક્રમ સંચાલન કરનાર ઉદ્ઘોષક એમ કહેવાય. મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા એને દંતકથા કહેવાય. સો વર્ષનો ગાળો, સો વર્ષનો ઉત્સવ એને શતાબ્દી કહેવાય. માયા દ્વારા ઊભી થતી જંજાળ માયાજાળ કહેવાય. જાદુના ખેલમાં કરવામાં આવતી હાથની ચાલાકી એને હાથ ચાલાકી કહેવાય. સહેલગાહ માટેની એક પ્રકારની કાશ્મીરી હોડી એને શિકારો કહેવાય. થોડા રૂની ઓઢવની એક પ્રકારની જાડી ચાદર એને ગોદડી કે રજાઈ કહેવાય. ખસી શકે નહીં તેવું સ્થાવર કહેવાય. એક ઠેક એક ઠેકાણેથી બીજે ઠેકાણે ખસી શકે તેવું જંગમ કહેવાય. નજીવા લાભ માટે કાળી મજૂરી કરવી ગધ્ધા વેતરું કહેવાય. જીવતા રહેવા માટે કરવો પડતો સંગ્રામ જીવન સંગ્રામ કહેવાય. રોગના કારણની તપાસ, રોગની ઓળખ એને નિદાન કહેવાય. સાધી ન શકાય તેવું, જેનો ઈલાજ નથી તેવો અસાધ્ય કહેવાય. પગમાં પહેરવાની લાકડાની ચા ચાખડી એને પાવડી અથવા તો પાદુકા કહેવાય. ઘાસ પાંદડા વગેરેથી બનેલી ઝૂંપડી એને પર્ણકુટી કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વીડિયો. આ વિડીયોમાં આપને ખાસ કરીને જીપીએસસી ક્લાસ થ્રીની જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે, ચાહે એમાં ટેટ વન હોય, ટેટ ટેટ ટુ હોય, જે ટીચર બનવા માટેની પરીક્ષા આવે, એ સિવાય વિદ્યાર્થીઓને પણ ખાસ ઉપયોગી આ વીડિયો થાય એમ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આજનો વીડિયો. હજુ પણ તમે મારી આ ચેનલ Suresh Saheb નામની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ એકવાર સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તો બાય બાય દોસ્તો.